નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાત સરકારની સારી એવી એક યોજના એટલે કે નમો લક્ષ્મી યોજના, એના વિશે આપણે આ વિડીયોની અંદર જાણકારી મેળવીશું. જે આ નમો લક્ષ્મી યોજના છે એની અંદર જે પણ વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ 9 થી 12ની અંદર અભ્યાસ કરે છે એ બધી દીકરીઓને ટોટલ 50,000 સુધીની શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવશે. અને આ જે નમો લક્ષ્મી યોજના છે એના ફોર્મ ભરવાના શરૂ પણ થઈ ગયા છે. તો આજે આપણે વિડીયોની અંદર એ જાણકારી મેળવીશું કે આના ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવા, ફોર્મ ભરવી ત્યારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકશે અને આપણને કઈ રીતે આ શિષ્યવૃત્તિ મળશે જેવી સંપૂર્ણ માહિતી તમને આ એક જ વિડીયોમાંથી મળી રહેશે. એટલે આખો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો હવે આપણે ટાઈમ વેસ્ટ ન કરતા એક પછી એક બધી માહિતી જોતા જઈએ. હજુ હાલમાં ન્યૂઝપેપરમાં પણ આવી ગયેલું છે, નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના છે એ શરૂ કરી દેવામાં આવી છે. હજુ આજે નમો સરસ્વતી યોજના છે એ જે દીકરીઓ 11-12 સાયન્સની અંદર અભ્યાસ કરતી હોય એને લાગુ પડશે. એટલે જો તમારે આ યોજના લાગુ પડતી હોય તો એનો વિડીયો આપણે અલગથી બનાવેલો છે, એની લિંક અત્યારે જો આ બટન ઉપર બતાવતી હશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મેં આપેલી છે. એટલે જો તમારે આ નમો સરસ્વતી યોજના લાગુ પડતી હોય તો એ વિડીયો એકવાર તમે જોઈ લેજો. પરંતુ આ વિડીયોની અંદર આપણે ફક્ત આજે નમો લક્ષ્મી યોજના છે એના વિશે તે જાણકારી મેળવીશું. હજુ આની અંદર લખેલું છે કે 27 તારીખથી આનું ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને આના ફોર્મ ભરવાના પૂરા થાય પછી 27 જૂને આપણને પ્રથમ હપ્તો આપી દેવામાં આવશે. હવે આજે નમો લક્ષ્મી યોજના છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવીએ. તો આજે નમો લક્ષ્મી યોજના છે એ શું કામ શરૂ કરવામાં આવી, એનો હેતુ શું છે? તો કે આજે નમો લક્ષ્મી યોજના છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 9 થી 12માં જે પણ વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ અભ્યાસ કરે છે એને ટોટલ 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય એટલે કે સ્કોલરશીપ આપવામાં આવશે. કઈ રીતે આ સ્કોલરશીપ મળશે એ હમણાં આપણે આગળ જોઈશું. હવે આજે નમો લક્ષ્મી યોજના છે એનું ઓનલાઈન ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવું? તો જો આ લખેલું છે કે આ યોજનાની ઓનલાઈન અરજી વિદ્યાર્થીની જે શાળામાં અભ્યાસ કરતી હોય ત્યાંથી કરવાની થશે. એટલે કે જે પણ વિદ્યાર્થીની એટલે કે દીકરી જે શાળામાં એટલે કે સ્કૂલની અંદર અભ્યાસ કરે છે ત્યાંથી જ તે આનું ફોર્મ ભરવાનું થશે. અને જો લખેલું પણ છે કે શાળા એટલે કે સ્કૂલ દ્વારા જ આનું ઓનલાઈન ફોર્મ ભરી દેવામાં આવશે. આપણે જાતે કે બહાર આ ફોર્મ ભરી શકશું નહીં. એટલે કે આપણે જો આ જાતે ફોર્મ ભરવું હોય અથવા આપણે બહાર ફોર્મ ભરવું હોય તો આપણે નહીં એપ્લાય કરી શકવી. ફક્ત આ જે ફોર્મ છે સ્કૂલ દ્વારા તે ભરી શકાશે. એટલે કે જે પણ દીકરી ધોરણ 9 થી 12 ની અંદર અભ્યાસ કરે છે એને એકવાર સ્કૂલની અંદર વાત કરી દેવાની કે મારે આ નમો લક્ષ્મી યોજના છે એની અંદર ફોર્મ ભરવાનું છે, એટલે વહેલી તકે તમારું એની અંદર ફોર્મ ભરાઈ જાય. હવે જો આજે નમો લક્ષ્મી યોજના છે એના ફોર્મ 27/5/2024 એટલે કે સોમવારથી આના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. એટલે બને એટલું વહેલી તકે આપણે સ્કૂલનો કોન્ટેક્ટ કરીને આનું ફોર્મ ભરી દેવાનું. હવે ઇનકેસ જો કોઈ વાલી છે એની દીકરી ધોરણ 9 થી 12 ની અંદર અભ્યાસ ન કરતી હોય, પરંતુ એના કુટુંબમાં કોઈ દીકરી હોય કે જે ધોરણ 9 થી 12 ની અંદર અભ્યાસ કરે છે અથવા આજુબાજુ કોઈ દીકરી રહેતી હોય અને તે ધોરણ 9 થી 12 ની અંદર અભ્યાસ કરતી હોય તો તેના સુધી આ વિડીયો શેર કરી દેવો, જેથી મેક્સિમમ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે. અને આગળ આવી જ માહિતી મેળવવા માટે આપણી ચેનલ જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે.
હજુ આપણે ફોર્મ કઈ રીતે ભરવું એ તો માહિતી મેળવી, પરંતુ આપણે જ્યારે ફોર્મ ભરવાનું થાય ત્યારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ જોઈ લેવી. તો પહેલું છે વિદ્યાર્થીનીનું આધાર કાર્ડ, એટલે કે જે પણ વિદ્યાર્થીનું આની અંદર ફોર્મ ભરવાનું હોય એનું આધાર કાર્ડની જરૂર પડશે. પછી જે પણ વિદ્યાર્થીની છે એના માતાનું આધાર કાર્ડની જરૂર પડશે. પછી જે પણ વિદ્યાર્થીની છે એના માતાના બેંક એકાઉન્ટ નંબરની જરૂર પડશે. જો એકાઉન્ટ જનધન ખાતું હશે તો પણ ચાલશે. ઇન કેસ જો કોઈ વિદ્યાર્થીની છે એની માતા હયાત નથી, એટલે કોઈ કારણસર એક્સપાયર થઈ ગયા હોય, તો જે પણ વિદ્યાર્થીની છે એને પોતાનું જ બેંક એકાઉન્ટ નંબર આપવાનો થશે અને એ એકાઉન્ટ જનધન હશે તો પણ ચાલશે. હવે એવું નથી કે જનધન ખાતું જ હોવું જોઈએ, તમે કન્ફ્યુઝ નહીં થતા. તમારું નોર્મલ ખાતું હશે તો પણ ચાલશે અને જનધન હશે તો પણ ચાલશે, કોઈ પણ ખાતું હશે તમારું ચાલશે. પછી પાંચમું છે કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હશે તે આની અંદર ફોર્મ ભરી શકશે. એટલે કે જે પણ વિદ્યાર્થીની છે એના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતા નીચી હોવી જોઈએ. જો 6 લાખ કરતા વધારે છે તો આની અંદર ફોર્મ એ નહીં ભરી શકે. એટલે આપણે એક આવકના દાખલાની જરૂર પડશે જેની અંદર આપણી આવક 6 લાખ કરતા નીચી હોવી જોઈએ. પછી વિદ્યાર્થીનીનું જન્મ પ્રમાણપત્ર અથવા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, બેમાંથી કોઈ પણ એકની જરૂર પડશે. પછી જે પણ તમે બેંક એકાઉન્ટ આપો છો એની સાથે તમારો મોબાઈલ નંબર લિંક થયેલો હોય એ મોબાઈલ નંબરની જરૂર પડશે. પછી આપણે ઈમેલ આઈડી પણ સાથે રાખવાનું, ઇન કેસ જો જરૂર પડે તો આપણે ત્યારે કંઈ પ્રોબ્લેમ ન આવે. અને 1 થી 2 પાસપોર્ટ સાઇઝના ફોટો પણ સાથે રાખવાના, ઇન કેસ માગે તો આપણે કંઈ પણ પ્રોબ્લેમ ન આવે. તો મોસ્ટલી આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે જ્યારે તમારે ફોર્મ ભરવાનું થાય ત્યારે. હવે આપણે આજે નમો લક્ષ્મી યોજના છે એની અંદર લાભાર્થીની પાત્રતા એટલે કે કોણ કોણ ફોર્મ ભરી શકે એ જોઈ. તો માધ્યમિક એટલે કે ધોરણ 9, 10 અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11, 12 ની અંદર શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને એટલે કે દીકરીઓને આ યોજનાનો લાભ મળશે. એટલે ફક્ત આ જે નમો લક્ષ્મી યોજના છે એની અંદર દીકરીઓ જ તે એપ્લાય કરી શકશે, દીકરાઓ એટલે કે છોકરાઓ આની અંદર ફોર્મ નહીં ભરી શકે. હવે ઇન કેસ એવો ક્વેશ્ચન થાય કે શું આમાં કેટેગરી વાઇઝ સ્કોલરશીપ મળશે, તો એવું નથી. આમાં કોઈ પણ દીકરી એને સ્કોલરશીપ મળવા પાત્ર થશે. એટલે કે જો દીકરી છે એ જનરલમાં આવતી હોય, ઈડબ્લ્યુએસમાં આવતી હોય, ઓબીસીમાં આવતી હોય, એસસીમાં આવતી હોય કે એસટીમાં, કોઈ પણ કેટેગરીમાં આવતી હોય એને આ સ્કોલરશીપ મળવા પાત્ર થશે. ટૂંકમાં કોઈ પણ દીકરી હશે જે ધોરણ 9 થી 12 ની અંદર અભ્યાસ કરતી હશે એ બધી દીકરીઓને આ યોજનાનો લાભ મળશે. પછી જે લાભાર્થી ગુજરાત રાજ્યના હોવા જોઈએ, એટલે કે જે પણ દીકરીઓ ગુજરાત રાજ્યની મૂળ વતની હશે તેને ત્યાં આ યોજનાનો લાભ મળશે. પછી છે કે જે દીકરી છે એ સરકારી, અર્ધ સરકારી કે ખાનગી કોઈ પણ શાળાની અંદર ધોરણ 9 થી 12 ની અંદર અભ્યાસ કરતી હશે તેને આ યોજનાનો લાભ મળશે. એટલે કે તમે સરકારીમાં ભણતા હો, અર્ધ સરકારીમાં ભણતા હો કે પ્રાઇવેટ કોઈ પણ સ્કૂલમાં ભણતા હો, તમને આ યોજનાનો લાભ મળશે. પછી ચોથું છે, આપણે આગળ જોઈએ એમ કે જે પણ દીકરી છે એના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કરતા ઓછી હોવી જોઈએ તો તે આ યોજનાનો લાભ લઈ શકશે. જો 6 લાખ કરતા વધારે આવક હશે તો આ યોજનાનો લાભ નહીં લઈ શકે. હવે છે મળવાપાત્ર લાભ, એટલે કે આપણને કઈ રીતે સ્કોલરશીપ મળશે એ જોઈ. તો જો જે પણ દીકરી છે એ ધોરણ 9 ની અંદર પ્રવેશ લેશે તો એને દર મહિને 500 રૂપિયા લેખે એક વર્ષના 5000 રૂપિયા મળશે. હવે એવો ક્વેશ્ચન થાય કે એક વર્ષમાં તો 12 મહિના હોય તો 5000 કઈ રીતે? તો જો 2 મહિનાનું તમે વેકેશન કાઢી નાખો તો 10 મહિના વધે, તો 10 મહિનાના તમને 5000 રૂપિયા મળવાપાત્ર થશે. એવી જ રીતે જો દીકરી છે 9 પાસ થઈ જાય એને 10મામાં પ્રવેશ લે તો 10મામાં પણ દર મહિને 500 લેખે 5000 રૂપિયાને મળશે.
હવે જો દીકરી છે એ 10 પાસ કરી લે તો એને એક્સ્ટ્રા બીજા 10,000 રૂપિયા આપવામાં આવશે. તો એવી રીતે તમે 10 પાસ કરો ત્યાં સુધીમાં તમને 20,000 રૂપિયા મળવાપાત્ર થશે. હવે જો દીકરી છે એ 10 પાસ પછી 11મામાં એડમિશન લે તો 11માની અંદર દર મહિને એને 750 લેખે એક વર્ષના 7,500 એટલે કે 7,500 રૂપિયા આપવામાં આવશે. એવી જ રીતે 11મું પાસ થઈ જાય અને 12મામાં એડમિશન લે તો એમાં પણ દર મહિને 750 લેખે 7,500 રૂપિયા આપવામાં આવશે. અને દીકરી છે એ 12મું પાસ થઈ જાય તો 12 પાસ કર્યા પછી એને 15,000 રૂપિયા આપવામાં આવશે. તો આનો ટોટલ ગણવી તો 11 12માં ટોટલ એને 30,000 રૂપિયા મળશે. આપણે બધાનું કમ્બાઈન કરવી તો ધોરણ 9 થી લઈને 12 સુધીમાં આપણને 50,000 રૂપિયાની સ્કોલરશીપ મળશે. હવે આ જે નમો લક્ષ્મી યોજના છે એની અંદર આપણે લાભ લેવા માટે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ એ જોઈ લેવી. તો જો જે પણ વિદ્યાર્થીની છે એની સરેરાશ હાજરી 80% કરતા ઓછી હશે તો ઓટોમેટિક આ સહાય બંધ થઈ જશે. એટલે કે જે પણ દીકરી છે એની દર મહિને 80% હાજરી હોવી ફરજિયાત છે, તો જ તે આ સ્કોલરશીપ શરૂ રહેશે. પછી જો કોઈ વિદ્યાર્થીની એટલે કે દીકરી છે એ અધવચ્ચે શાળા છોડી દે તો એને આગળ સહાય મળવાપાત્ર થશે નહીં. પછી આવે છે કે રિપીટર વિદ્યાર્થીનીઓને જે તે ધોરણની સહાય એક કરતા વધુ વખત આપવામાં આવશે નહીં. એટલે કે જે પણ દીકરી છે ઇન કેસ કોઈ ધોરણની અંદર તે ફેલ થાય અને ફરીથી તે પરીક્ષા આપે તો એ સમયગાળા દરમિયાન એને એ સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. પછી ચોથું અને મેઇન છે કે જો વિદ્યાર્થીનીને કોઈ અન્ય સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ એને મળી શકશે. એટલે કે કોઈ દીકરીને જો અન્ય સ્કોલરશીપ મળતી હોય તો એ તો મળશે જ તે, એની સાથે સાથે આ સ્કોલરશીપ પણ એને મળશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. હજી જો તમને કઈ ડાઉટ હોય અથવા કઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે 100% એનો આન્સર આપીશું. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી આ વિડીયો શેર કરજો અને તમારા વોટ્સઅપમાં જેટલા ગ્રુપ હોય બધામાં શેર કરી દેજો, જેથી મેક્સિમમ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને મેક્સિમમ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે. અને તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો તમને સમયસર મળતા રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સઅપમાં પણ ચેનલ છે, એમાં જો તમે જોડાયેલ ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને.